વાસ્તુપુરુષાય નમઃ નમસ્તુભ્યમ ભગવતે વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. આપણા જીવનની પ્રાથમિક સુવિધા એટલે શૌચાલય. શૌચાલય કઈ દિશામાં કરવું જોઈએ અને કઈ દિશામાં ન કરવું જોઈએ એના વિશે આપણે વાસ્તુશાસ્ત્રના માર્ગદર્શન હેઠળ જાણીશું. જ્યારે નવીન ગૃહ એટલે મકાનનું બાંધકામ કરતા હોઈએ ત્યારે કોઈ પણ દેવતત્વવાળી દિશાઓમાં શૌચાલય ભૂલથી પણ ન કરવું જોઈએ. તેની નિર્ધારિત દિશા શૌચાલયની દક્ષિણ દિશા કરવામાં આવેલી છે. તેથી દક્ષિણ દિશામાં શૌચાલય બનાવવાથી આપણા આરોગ્ય ઉપર, આપણા ધંધા વ્યવસાય ઉપર અને આપણી પ્રગતિ ઉપર કોઈ પ્રકારની ખરાબ નકારાત્મક ઉર્જા પડતી નથી. તેથી કરી જો દક્ષિણ દિશામાં નિર્માણ કરવા માટે આપણને શક્ય ન હોય તો વાસ્તુશાસ્ત્રના જાણકાર શાસ્ત્રીને આપણા ઘરે બોલાવી અને પશ્ચિમ દિશામાં વરુણદેવનું સ્થાન છોડી અને વાયવ્ય દિશામાં જો તમે નિર્માણ શૌચાલય કરો તો પણ ઘરમાં આપણને સુખ, શાંતિ અને આનંદનો અહેસાસ રહે છે. આરોગ્ય ઉપર ખોટી આડઅસર પડતી નથી, આપણા ધંધા વ્યવસાય ઉપર પડતી નથી, આપણી પ્રગતિ ઉપર પડતી નથી. તેથી કરી ખાસ મારી નમ્ર વિનંતી છે કે જ્યારે પણ શૌચાલય બનાવતા હોય, દેવ તત્વોની દિશા તમને છોડવામાં મેં કહી એટલા માટે કહી છે કે ઉત્તરમાં જો તમે બનાવશો ત્યાં ભગવાન સાક્ષાત કુબેર દેવનો વાસ રહેલો છે, એમનું સ્થાન છે. ઈશાનમાં સાક્ષાત શિવ એટલે ભગવાન શંકરનું સ્થાન રહેલું છે. પૂર્વમાં સાક્ષાત ઇન્દ્રદેવનું સ્થાન રહેલું છે. અગ્નિમાં અગ્નિદેવનું સ્થાન રહેલું છે અને નૈઋતિમાં નૈઋતિ દેવનું સ્થાન રહેલું છે. પશ્ચિમમાં ભગવાન વરુણદેવનું સ્થાન રહેલું છે અને વાયુમાં વાયુદેવનું સ્થાન રહેલું હોવાથી અને મધ્યમાં જ્યાં બ્રહ્મસ્થાન છે ત્યાં સર્વ બ્રહ્મા ક્ષેત્રને છોડી અને આપણે દક્ષિણ દિશામાં જ શૌચાલય નિર્માણ કરવું જોઈએ. એ ન બની શકે તો મેં તમને કીધું કે વાયવ્ય દિશા આપણે લઈ શકાય છે, ત્યાં પણ શૌચાલય કરવાથી આપણા ઘરમાં ક્યારે પણ અવરોધો, અડચણો, રોગ, શત્રુ, ભય, યાધિ, વ્યાધિ, ઉપાધિનો આપણે સામનો કરવો પડતો નથી. જેથી કરી શૌચાલય જરૂરથી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નિર્મિત કરો એ મારી શુભેચ્છા સાથે મારી.